હર હર મહાદેવ, હરિઓમ, જય માતાજી. અત્યારે વાગ્યા છે સવારના સાડા સાત અને આપણે આવી ગયા વાડીએ હાલી. પણ અત્યારે તો હમણાં બે ત્રણ દિવસ ત્યાં તો ઠંડી છે જ નહીં હાવ. તો ઝાકર આવી છે એટલે ધુમ્મસ જેવું થઈ ગયું છે. ને દેવાંશીન પપ્પા આવી ગયા હતા વહેલા સવારે, ઈને નાનજી બાપા પોણા સાત વાગ્યામાં. એટલે આજ હાઈને થઈને ત્યાં પૂરું કરવાનું છે, એટલે વહેલા આવી ગયા એટલે પૂરું થઈ જાય, નકર મારી હારે આવે તો પાછા એને આઠ વાગી જાય હાથી જોડવામાં. એટલે હાથી તો અત્યારે ચાલુ થઈ ગયું છે. ને આમાં ટ્રેક્ટર હોય એટલે કાંઈ ઉપાધિ ન હોય, બળદ હોય તો એ હોય કે સવારે વહેલી નીણ ખવડાવીને પછી જ જોડવાના, ટ્રેક્ટરથી કાંઈ પ્રશ્ન હોય નહીં. આપણી ગાયું નહીં હવે આવ્યા હોય એટલે નીણ નાખતા ગયો, એટલે જો એ બધી નીણ ખાય છે. અને આ તો ખાધે એવી હાઢુડી છે ગૌરી, તો ઓગા પડ્યો જ હોય. સારું સારું જ ખાય, બાકી ખાય નહીં. ખોડે નથી ખાતી, કપાસિયા ને ઘૂસું ખાઈશ. અત્યારે ટાઈમ સાડા આઠ થઈ ગયો છે, પણ હજી ઝાકર તો એવી ને એવી છે, ઉડી નથી. એકદમ આમ બધે ઝાકર દેખાય, આઘે આઘું કઈ દેખાય નહીં. અત્યારે ક્યાંક બહાર જવું હોય તો હજી સાડા આઠે ઝાકર નથી ઉડી, એટલે ગાડી જલ્દી હાલે નહીં. જો ફરતી કેવી ઝાકર છે. અને આપણે કામ કરવાનું છે અરોડા ઉપાડવાના. થોડાક ક્યારામાં અરોડા ઉગ્યા છે, બાકી તો અરોડાનો પ્રશ્ન પણ ભગવાને રહેવા દીધો નથી. વરસાદ થઈ ગયો એટલે બધી માંડવી ઉગી ગઈ, એટલે ચણામાં ઉગી નથી. એટલે કાંઈ તો ટ્રેક્ટર હાંકતા હતા એમના પણ ચાર પાંચ ક્યારામાં ઉપાડવાના છે, એટલે હું જ આવશું અરોડા ઉપાડવા. અને આપણે ભાગ્યું દીધું એમાં તો ભાગ્યવાળાએ વહેલા ચાલુ કરી દીધા અરોડા ઉપાડવાનું, પછી એમાં હાંકવાનું છે. આ ક્યારામાં બહુ અરોડા છે એટલે એ ક્યારો મૂકી દીધો છે હાંકવાનો. અને આ ત્રણ ક્યારામાં અરોડા છે એટલે એ દેવાંશીન પપ્પાએ મૂકી દીધું છે. હું અરોડા ઉપાડ લઉં ને પછી બપોર પછી હાલશે એમાં હાથી. આપણે હાથી હાંકવાના ખાલી ચાર પાંચ ક્યારા રહ્યા છે ને જે વચ્ચે એમાં બહુ અરોડા છે એ મૂકી દીધા છે. અરોડા હોય ને એટલે ઠકવે હાથી હાંકવામાં, પણ હાથી હાલી જાય છે એટલે ચણા આપણા એકદમ ચોખ્ખા સરસ થઈ જાય છે. અને પારો ભેગો હાલતો જ જાય છે, એટલે આખું ક્યારો એકવારમાં જ ચોખ્ખો થઈ જાય છે. અને ઝીણું ઝીણું ખડ હોય એમાં ધૂળ વરસી જાય છે, એટલે ચણા આપણા ચોખ્ખા જ થતા જાય છે.
જે આપણે ચણા વાવ્યા ચૌદ તારીખે અને આજ પહેલી તારીખ છે, એટલે આપણે સોળ સત્તર દીના ચણા ઉગીને કમ્પ્લીટ થઈ ગયા જ્યાંથી વાવ્યા ત્યાંથી. આજે આપણે સત્તર દી થયા, એટલે સત્તરમાં દી આપણે હાથી ચાલુ કર્યું. કારણ કે નાનજી બાપા તો એમ કહેતા હતા કે ભાઈ રાયડો ને જાજો તો જો કે રાયડો જ છે ખડમાં,
અને શિયાળામાં ઈ જ ઉગે.
એટલે નાનજી બાપા તો કેદું ના કહેતા હતા કે આમાં તમે હાથી જોડો, અને જો હાથી નહીં જોડો ને તો કે આમાં પછી કે ગમે એટલા માણા કહેવો ને તો પોકશો નહીં કે નીંદવામાં, અને આ ભેરાઈ જાહે. નાનજી બાપાને કીધું અમારે ભાઈ વહી ગયા છે, અહીંયા જવું પડે એમ છે, એમાંય હાલે એમ નથી. અને હવે એક દી કે બે દી મોડા ભેગું મોડું કીધું કંઈક કંઈક થઈ જાય વરખશું. એટલે એટલે આપણે આજ સત્તર મે દી હાથી જોડી દીધું. એટલે આપણું વાવેતર છે એ ચોવીની જારીએ છે. એટલે ચોવીની જારીએ આપણે અઢારની રાપુ હાકી છે, બાર ને છ અઢાર. એટલે અઢારની જારીની આપણે રાપ હાકી એટલે વચલો ગાળો અને આ ગાળો ખાલી દોઢ ઇંચ, આ બાજુ દોઢ ઇંચ રહીએ, દોઢ ઇંચ ઓલી બાજુ, અને આવડું આ રહે છે આપણે બે ઇંચ. એટલે હાવ સૈણામાં એમ કહીને તો પારી સડતી જાય ધૂળની અને બધું ખડ ડટાતો જાય છે. અને અહીં બાજુમાં આપણે સડાવ્યા છે આ આપણે જે લોઢિયામાં નવના બલુનિયા, એટલે નવના બલુનિયા ચડાવ્યા, એમાંય આપણે ખાલી એક એક ઇંચ વાત છેટું રાખ્યું છે. એટલે એ આમ ધૂળ નાખે જાય છે. એટલે લગભગ હોય સો ટકા પારાય નીંદાઈ જાય છે, પાટલાય નીંદાઈ જાય છે. અને નકર આ સાઈડમાં છે ને ખડનો પ્રશ્ન રહીએ, અહીંયા શું કરવું એવો પ્રશ્ન ઘણી ફરે થાય. એટલે ઘણા ખેડૂ આપણે ગાયું હાકે, એટલે ગાય હાકીને તો ખાલી પારો વૈસલો હોય એ ફોરાય અને થોડીક ધૂળ સાઈડમાં લહરીને વહી જાય, એટલે બ્યારો અમુક ટકા ડટાઈ જાય. પણ આપણે તો આ બલુનિયા નવના પૂર્યા છે, એટલે ખાલી અહીંથી એક જ ઇંચ છેટું રહીએ, અને એક ઇંચ છેટું રહીએ ને એટલે પાસે બ્યારો કપાઈ જાય, અને જે વધે ને એ બ્યારા માથે પારાની ધૂળ લહરીને આવે એટલે બધોય બ્યારો ડટાઈ જાય. એટલે હોય સો ટકા આપણા ચૈણા છે ને નો નીંદવા પડે ને એવા થઈ જાય અત્યારે.
હા, ઉપાધિ ગઈ નીંદવાની, નકર તો પેલા તો આ જોઈ નહીં ચક્કર આવતા હતા, કીધું આ કેમ નીંદશું.
એટલો રાયડો જ ઉગી પડ્યો હે. પણ આપણે હાવ નિરાયતે પેલા ગેરમાં હાકી છીએ, ભલે ધીમું હાંકવું પડે પણ જેટલું હાલે છે ને એટલું હોય સો ટકા પરફેક્ટ. નકર ગાયું હાકે ને તો એમાં ખાલી આ પારી વિખાય, અહીંયા તો રહી જ જાય, એ ધૂળ પડે ને એટલે સારું દેખાય બે દી, પણ ખોળ પડે નહીં ને નવના બલુનિયા તો ખોળ પાડે જાય, એટલે હાવ કમ્પ્લીટ નીંદાઈ જ જાય. એમાં કોઈ વસ્તુ કાંઈ કરવા પાણું નથી. નકર આગળ ખડ હમણાં બતાડશે નહીં ના, હાવ થર બથર ઉગ્યું છે અને વાહે પાછું હાથે હાકીને આપણે જોવું એટલે એમાં કોઈ વસ્તુ નંબરે હાવ ચોખ્ખું એકદમ.
હમ
અને આપણે ચણાનું
એટલે એમ તો આમાં દેવાંશી પપ્પાને નહીં દિમાગ લગાડતા બે કલાક થઈ,
અમારે આમાં બે કલાક વહી ગઈ કે આમાં શું કરવું પેલા તો.
કેવી રીતના પૂરવું હાથી એમ.
હા, કારણ કે પેલા અમે એવું વિચારતા હતા કે આમાં આપણે બારની રાપુ આમાં આપણે ચૌદની રાપુ ફિટ કરી દઈ, આમાં સોળની ફિટ કરી અને પછી આપણે હાકી નાખીને પછી પારા વધશે ને એમાં એક એક ઢૂંઢિયું હાંકશું એવો વિચાર હતો. પછી નાનજી બાપા કે આપણે એ નથી કરવું, કે પારાનું પેલા કરવું, આ રહે ને તો આને પોગશું, કે પાટલાને પારાનું રહે ને એ નથી પોગાતું. એટલે આપણે પારાનું હાંકવા હાટું બે કલાક બુદ્ધિ મારી અને બે કલાક પછી ફાઇનલ આપણા બલૂનિયા જોઈતા અને પછી આપણે હાથી જોઈડું. એટલે કાલ આપણે બુદ્ધિ મારી હતી, અહીં તો સવારમાં જોડી દીધું છે, નકર બુદ્ધિ મારવા બપોર વહી જાય આમાં પાછા.
હમ કાલ કાલના બપોર થઈ જ ગયા અને એમાં તો પાછું માથું ચડી જાય કા.
હા, માથું આમાં સડી જાય. ખડ એવું હતું ને એમ થાય કે આ પડી જાય ને તો જ સારું છે, નકર આમાં મગજ કામ કરતું બંધ થઈ જાય ને એટલું ખડ છે. અને હકીકતમાં આ ખડ મોટું થાય ને તો આમાં આપણે ઓછામાં ઓછા ત્રીસ ચાલીસ મૂલી જોઈ ત્યાં નીંદાઈ રહી, ત્યાં લગી નીંદાઈ ન રહીએ. અને આપણે જે વાવેતર કર્યું એ કાબુલી એટલે કે સફેદ ચણાનું. અને આપણે ઘણાને ખેડૂને એવો પ્રશ્ન રહ્યો કે સફેદ ચણા વાવ્યા અને ઉગ્યા નથી, એટલે ઉગ્યા નથી એનો પ્રશ્ન શું છે? તો આપણે પહેલાંય કહેતા હતા કે જો જમીનમાં એંસી ટકા ભેજ હોય તો ચણા વાવવા નહીં, અને વાવવા તો એને વાવીને પરબારો હમાર દઈ દેવાનો, એટલે કે પિયત નહીં આપવાનું. જો પિયત આપીને આપણે તો એ ચણામાં પાણી વધી જાય છે ને, એટલે ચણા આપણા પચકી જાય અને એ ચણા ઉગે નહીં, ફેલ જાય. એવા આપણે
આપણા ગામમાં જ બે ત્રણ ઉદાહરણ.
બે ખેડૂને એવું બન્યું કે ચણા ઉગ્યા નહીં, આપણા જ ચણા હતા, આપણે નજર હમાસે ઉગી ગયા ને એને ના ઉગ્યા. એટલે આને કાં હાવ જમીન હાવ હુકેલી હોય અને કોરામાં વાવીને પછી પિયત આપીને તો વાંધો ન આવે. બાકી
હુકેલી જમીન તો આ વર્ષે છે જ નહીં. આજે કેટલા દિવસ થઈ ગયા પાયું, પણ જો હજી તો આમાં લાડવો વારી લે ને એવી ધૂળ છે, એટલે ભેજ જ નથી ગયો વરસાદ.
ગારો હે.
જો વાયુ પાયું એને કેટલા ચૌદ પંદર દી તો થઈ ગયા ને,
હા હા, તેર ચૌદ દી પાકા થઈ ગયા.
હા તો એટલા દિવસે હજી જમીન હુકાણી નથી, લાડવો વરી જાય છે, એટલે એના હિસાબે જ ઉગાવવાનો પ્રશ્ન રહ્યો છે, ન ઉગ્યા.
એટલે ભીનું હોય ને તો આપણે વાવીને હમાર દઈને મૂકી દેવાનું, એટલે સફેદ ચણા ઉગી જાય. અને જો ભીનામાં વાવી ને એક પિયત આપી દીધું એટલે એ ચણા ફેલ. અને આપણે જે સાપ પાવડરનો પટ આપ્યો તો કાર્બોજેમ ને મેનકોજેબનો, એની હિસાબે થોડોક આપણે વરહવાનો પ્રશ્ન હતો, પણ એટલો બધો નથી, કારણ કે આપણે સૈણા આપણે અત્યારે જોઈશે ને સૈણા તો આપણે કાંઈ ઘટતા નથી.
આ હપાર ન કહેવાય તો આપણે દેખાય.
પણ પ્રશ્ન કયા આવે છે કે અહીંયા હુકારો આવે ને ત્યાં, અને આમાં હુકારાનો પ્રશ્ન રહીએ મેન તો કે સફેદ ફૂગ આવે અને ફૂગની હિસાબે હુકાય. પણ એ પ્રશ્ન કેટલા દી રહીએ કે અઠવાડિયું. જો હવે આપણે હાથી હાકી નાખ્યું અને આ જમીન હુકાઈ ગઈ એટલે સફેદ ફૂગને એંસી ટકા ભેજ જોઈ અને ભેજ હોય ને તો જ જગ્યા ફેરવી શકે. અહીંથી અહીંયા આવવું હોય એને તો પૂરો ભેજ જોઈ. જો ભેજ ઘટે ને એટલે એની જે હાલવાની પ્રક્રિયા હોય એ મંદ પડી જાય અને આગળ વધી ન શકે. એટલે આગળ ન વધી શકે એટલે આપણા છોડવા હુકાતા બંધ થઈ જાય. આપણે પેલું પાણ આપી તો અહીંયા આપણે ખાસ ધ્યાન રાખવાનું, ડાયકોડરમાં બેક્ટેરિયા જે આવે છે સફેદ ફૂગના, એને આગળ આગળ નાખતા જવાના અને પરબારું વાહે પિયત આપતું જવાનું, એટલે સફેદ ફૂગ હોય સો ટકા કંટ્રોલ આવી જાય.
એટલે કેટલા દિવસે પાછું પાણી પાવાનું હજી આમાં?
હવે જેટલા દી પાણી પાય એટલે એ તો જમીન માથે આધાર હોય. અમુક જમીન આસી હોય ને તો અઠવાડિયા પછી માગશે, અમુક જમીન લોઠી હોય તો બાર તેર દી પછી માગે, એ જમીન માથે આધાર છે. પણ પેલું પિયત આપીએ એટલે આપણે ડાયકોડરમાં બેક્ટેરિયા આવે એ નાખી દઈ એટલે સફેદ ફૂગનું હોય સો ટકા કંટ્રોલ આવી જાય. પેસ્ટિસાઇડનો ઉપયોગ કરવો ન પડે, કારણ કે એનાથી કંટ્રોલ આવે પણ એ ખાલી અમુક દી રિઝલ્ટ એનું રહે, પછી રિઝલ્ટ પાછું વહી જાય અને ડાયકોડરમાં હે ને એ હાવ સાફ કરી નાખે જમીનમાંથી સફેદ ફૂગ.
અને આ રાયડો, અને રાયડો શિયાળામાં જ હોય, મેન ખર શિયાળાનું કોઈ હોય તો રાયડો, નો જોતી વસ્તુને કઈ થાય નહીં. જો આ એમનેમ સરસ ઊભો રહે. અને આ આપણે રાયડો ક્યાં જાય ખબર નહીં પડે, હાવ ચોખ્ખું થઈ જાય એકદમ, નીંદવું જ નથી પડે એમ. નકર હું તો હજી બાને એમ કહેતી હતી, બા આપણે નવરા નહીં થાય, હજી તો આપણે નીંદવાનું ચાલુ રહે ચણા. હવે નીંદશું પણ દસ પંદર દિવસ પછી. પાંચ કેરામાં અરોડા ઉપાડ્યા ને તા બપોરના સાડા બાર વાગી ગયા. એટલે સારું છે આખા ખેતરમાં નથી, આખા ખેતરમાં હોતો તો ચાર પાંચ માણસો કે તોય એક દિવસમાં ન ઉપડત. એટલે થોડાકમાં જ છે, હજી બપોર પછી ચાર પાંચ ક્યારા બાકી છે, એટલે હાઈન થઈ જાહે. એટલે હાથી લગભગ તો આજ હાલી નહીં રે, હાથી એટલું જલ્દી હાલતું નથી, ખડને હિસાબે હાવ ધીમે ધીમે હાલે છે. આમાં આપણે હાટોડો છે તો ઓમાં સીલ છે, ભાગ્યું દીધું એમાં, એટલે ખડ તો એવું જ ઉગી પડ્યું છે બહુ જનું. અને આપણે ઓમે માંડવી ઉપડી ગઈ, પછી ખડ જ પાક્યું હતું વરસાદનું, ત્યારે માંડવીમાં જ બહુ ખડ હતું, નીકળ્યા પછી થયું હતું ને પછી પાક્યું કે વરસાદે કંઈ હાથી આંકવાનો મોકો દીધો નહીં, એમાં ખડમાં ભેરાઈ ગયું. કોઈ રોજ ન હાલે તો રોજ દિવસ ઉગે છે ને આપણે રોજ વાડીએ જ આવવાનું છે. હવે કઈ શિયાળામાં એટલું બધું કામ હોય નહીં. હાંજે ખૂટાડી દીધું દેવાંશીન પપ્પાએ હાથી અને આપણે હરોડા ઉપાડવાનું. એટલે હવે દી સાડા પાંચ થાય ને તા અત્યારે તો આઠમી જાય ને એમાંય શિયાળાનો દિવસ એટલે હાવ ટૂંકો હોય, કાંઈ કામ થાય નહીં. ઈ બપોર વચ્ચે આરામ ન કરી તો કામ થાય. આપણે ઘરે જાય એટલે ભાઈને નવરાવીને હુવરાવીને તો અઢી વાગી જાય, અઢી વાગે જ પાછા વાડીએ વહી આવી તો કાંઈક કામ થાય, નકર બપોર પછી તો હાવ કાંઈ કામ થાય જ નહીં. એટલે આપણે ચણા એકદમ સરસ ચોખ્ખા થઈ ગયા છે, નકર તો કોક આવે તો કે આ ખેતી કરે છે કે ખાલી અહીં રોજ રોજ વિડિયા જ ઉતારે છે.
અને જો આમ કેમ થઈ ગયું, અરીસા જેવું બની ગયું ને.
કાંઈ ઘટે નહીં.
કાલે અહીંયા આવ્યા હતા ને તો અહીંયા મગજ નહોતું કામ કરતું એવી પરિસ્થિતિ હતી.
એ તો દી હોય,
અને આજ કમ્પ્લીટ થઈ ગયું. એટલે એવું ખરું કે હિંમત ન હારી અને ધીમે ધીમે વર્ગી જાય ને તો એક પછી એક એક પછી એક કેરો ખૂટતો જાય અને ચોખ્ખું થઈ જાય.
કામ ચાલુ રાખે એટલે થઈ જાય.
આપણે ચૌદ વીઘાના ચણા સવારે હાલતા કર્યા અને પેલા ગેરમાં એમ થાય કે કયા આ કેરો પોકશે, કયા બીજો પોકશે, એમ કરતા કરતા સાંજે ફાઇનલ ખૂટી ગયું. અને પાછા એકદમ ચોખ્ખા થઈ ગયા, કઈ ઘટે નહીં એવા. નકર આમ હાવ થર બથર હતું, પારા હાલી ગયા. જો મેન પ્રશ્ન એ, નકર પારાની ઉપાધિ હતી.
હમ ભેગા પણ
આ તો હાથી આપણે ઠીક હાકી જ નાખી, સાત આંગરનો ગાળો રાખીને છ આંગરનો. પણ પારાની મેન તકલીફ હતી કે તો સાઈડમાં ખડ રહી જાય ને ઉપર ઉપર ખાલી પારો ફોરાય. આ પારો વચમાં રહી ગયો અને ખડ પડી ગયું.
ખડ પડી ગયું. અને આજ જે તડકો એવો હતો કે ઉનાળા જેવો, એટલે ખડનું તો ક્યાંય નામો નિશાન નથી રહ્યું.
એક દીમાં બધું સુકાઈ ગયું.